સુમુલ ડેરીના દૂધના કાળા કારોબારને લઈને મંત્રીએ અનેક સવાલો ઉઠાવ્યા છે. સુમુલ ડેરીના દૂધના કાળા કારોબાર મામલે મંત્રી મુકેશ પટેલ ભડક્યા હતા અને બહારથી દૂધ મંગાવી મંડળીમાં દૂધ કોણ ભરાવે છે તેવા સવાલો ઉઠાવીને જણાવ્યું હતું કે આ કારોબારમાં ડિરેક્ટરો પણ સામેલ હોવાનું જણાવ્યું છે અને ડિરેક્ટરોએ પોતાની કમાણીનો ધંધો બનાવ્યો હોવાના સવાલો ઊભા કર્યા હતા. જો કે આમાં સાંસદોને કોઈ ફાયદો થતો નથી, જેથી સરકાર તરફથી મંડળીના ઓડિટ માટેની સૂચના અપાઈ છે અને મંડળી બહારથી દૂધ લાવતી હશે તો વહીવટદારને દૂર કરવાની પણ સૂચના આપવામાં આવી છે.
પેલા કઈ ડેરીમાંથી આવો?
સેફી મિલ.
અહીંયા સેફી, અહીંયા સરોલી પાસે તે બરાબર, સરોલી તરાજ આપણે જોથા પાસે સેફી ડેરી. તો સેમ્પલ બેમ્પલ લેતા હશે કે નહીં લેતા? નથી લેતા. ચાલો સારું, બહુ સરસ. અમારા સભાસદને ફાયદો થવો જોઈએ, બીજું હું. Tempo number
હા, ધવલભાઈ.
હા, ટેમ્પો છે, એનો નંબર છે સૈફી ડેરીનો. હા હા હા, GJ 15 AT 9228. કેવો છુપાવેલો? 9220, 9220. GJ 15 AT 9228 નંબરનો ટેમ્પો છે. જુઓ, આ 9228, 15 AT.
દૂધ મગદલા અને ભાટકોલથી આ દૂધ ઠંડુ બીએમસીમાંથી ભરાઈને આવ્યું છે. અડધું ઉતાર્યું તળાવ, અડધું સોનલા ખારા જાય છે. આ ઓલપાડથી સોનલા રોડ. ના લબરિયા કેન છે અંદર, બધા પ્લાસ્ટિકના કેન છે. ઠંડુ દૂધ છે.
પણ આજે જે રીતે 116 વર્ષથી આ સ્થાપના કરી ત્યારે સ્થાપકોએ ક્યારે પણ નથી વિચાર્યું હોય કે હું ડિસ્ટ્રિક્ટ બેંકમાં આ ડિરેક્ટર બનીને જાઉં કે બીજા બધી ઘણી બધી મંડળીઓમાં ડિરેક્ટર બનીને જાઉં, હું ક્યાં જઈને ધંધો કરું એવું ક્યારે પણ વિચાર્યું ના હોય. આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે બધી મંડળીઓની અંદર જાઓ તો ધંધાનું રાજકારણ કે બે જોતા નથી, ધંધામાં ત્યાંથી ધંધો રહે છે. જે સહકારી મંડળી હોય, કોટન મંડળી હોય કે દૂધ મંડળી હોય, બધા ડિરેક્ટર ધંધો બનાવી દીધો છે. આ જરા પણ ચાલશે નહીં અને ક્યાંય પણ ગડબડી થશે તો આ સરકાર છોડવાની નથી. ઝીરો ઝીરો ટોલરન્સથી આ સરકાર ચાલવાની છે. માનસિંહભાઈ, હું ઘણા દિવસથી પેપરમાં વાંચું છું કે બધી દૂધ મંડળીઓની અંદર આ ખેડૂત બિચારો દૂધ બને, પશુપાલક સવારનો દૂધ માટે એને ઘાસચારો લેવા જાય અને લઈને આવે, બિચારો મહેનત કરે, દૂધ દોઈને ભરવા જાય ને આપણા ડિરેક્ટરો મહારાષ્ટ્ર દૂધ લાવીને ત્યાં વેચે. ભાઈ શું કામ? એ તમારા પોતાના ધંધો, પર્સનલ ધંધો બનાવી દીધો છે, તમારા પોતાની કમાણી માટે ધંધો બનાવ્યો છે. એમાં મારા સભાસદોને શું ફાયદો થવાનો છે? ફાયદો ડિરેક્ટરોનો થવાનો છે. પણ આવા લોકોને, એક પણ લોકોને છોડવાના નથી માનસિંહભાઈ. સરકાર એની પાસે અમે 1100 મંડળીનું ઓડિટ કરવા માટે સરકાર તરફથી સૂચના અપાઈ છે કે 1100 મંડળીનું ઓડિટ કરો. જ્યાં પણ આવી મંડળી બહારથી દૂધ લાવતી હશે એ મંડળીનો જે પણ વહીવટદાર એને દૂર કરો. આ રીતના શાસન થાય. આપણે સુમૂલ આપણે એટલા માટે કહીએ, આપણા ત્યાંના પશુપાલકો ત્યાં પોતાનો ધંધો કરે અને સારી સક્ષમતાથી દૂધ ભરે, એના પોતાનો રેટ મળે અને આજે એને બિઝનેસ બનાવી દીધો છે. તમે જુઓ, આ બધું ક્યાં સુધી ચાલે? દરેક વસ્તુની અંદર ઘણી મંદિરોની અંદર જોઈએ છે. મારી પાસે બે ત્રણ મંદિરના રિપોર્ટ પણ આવ્યા હતા કે યુરિયા ખાતર, ડીએપી ખાતર, લોકો આંદોલન કરી નીકળી પછી ખાતર નથી, ખાતર સરકાર આપતા નથી, ખાતર સરકાર આપે છે. પણ સંદીપભાઈએ ખાતર ભીખા કાકા ખેડૂતોના નામના ચિઠ્ઠા ભરે અને જાય ઇન્ડસ્ટ્રીઝની અંદર, એ પણ અમે પકડ્યું છે. પણ એ લોકોને પણ છોડવાના નથી. અને બિલ બધા ફાટે ખેડૂતોના નામ પર. પેલો ખેડૂત બિચારો શોધે કે મેં તો ખાતર લીધું જ નથી. જે ખેડૂતની પાસે એક વીંગું જમીન નથી એના નામ પર 70 ગુણ ખાતર જાય. જે ખેડૂત મળી ગયો છે એના નામના બિલ ફાટે. આવું બધું ક્યાં સુધી ચાલશે સરકારમાં? આવા ડિરેક્ટરને હું તમે બધા કહું છું, આવા ડિરેક્ટરને બેસાડવા ના જોઈએ ભાઈ. સરકારમાં વહીવટ કરો, ચોખ્ખાઈથી વહીવટ કરો, પણ પોતાનો વ્યવસાય બનાવવો એ ક્યારેય ચાલવાનું નથી. આજે ઘણા બધા લોકો આ બહારથી દૂધ લાવે છે, તમે કહે છે, અને એના માટે આંદોલન કરવા નીકળ્યા. આ બધું ક્યાં ચાલે? આ પ્રજા ક્યારે જે સાચો પશુપાલક છે ને એ જોઈ છે, બધું જોઈ છે, એ ક્યારે બધાને છોડવાના નથી ભાઈ. એટલે મહેરબાની કરીને આને સહકારને ધંધો બનાવવાનું બંધ કરી દો. જે રીતે આ બેંકની અંદર માનસિંહભાઈ આ તો કહેવું પડે મારે એટલા માટે કે આ જે રીતે આ રીતે ચાલી રહ્યું છે ને એ કહેવું જ પડે, એમાં બિલકુલ ના ચાલે. એમાં પછી ગમે તે હોય, આપણે કોઈનું એવું નથી કે પક્ષપાત ક્યારે નથી કરતા, પણ જ્યારે મંદિરની અંદર આવું ખોટું ચાલતું હોય અને એનું નુકસાન આખે આ પશુપાલકોને, ગ્રાહકોને ભોગવવું પડતું હોય, તો એ મહેરબાની કરીને આ હું તો કહું છું કે હું તો મારા ધ્યાન પર હું તો કોઈ પણને છોડવા નથી, કોઈ પણ એટલે કોઈ પણ, કોઈ લાગવળ બી ચાલવાની નથી. એ સરકારમાંથી સ્પષ્ટ સૂચના છે. અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કીધું છે ક્યાંય પણ આવું ગેરરીતે દેખાય, સહકાર મંત્રીશ્રીએ બી માનસિંહભાઈ આપને કીધું છે કે 1100 1100 મંડળીનું તમે ઓડિટ કરાવો, જ્યાં પણ ગેરરીતે દેખાય તો ત્યાં પણ એને બધાને સસ્પેન્ડ કરો, ક્યારે ચલાવવાના નથી. એટલે મહેરબાની કરીને આ બધું ચાલે તો ચાલવાનું બંધ કરી દેજો.